Nirmal Man Jan So Mohi Pawa સિરીઝના પાંચમા એપિસોડમાં આપનું સ્વાગત છે. અગાઉના એપિસોડમાં આપણે નિર્મલ મન બાબતે ઉપનિષદ શું કહે છે એ જાણ્યું. આજના એપિસોડમાં આપણે જાણીશું કે વેદ, કે તો આપણા હિન્દુ ધર્મના સૌથી પ્રાચીન અને પવિત્ર ગ્રંથ, આ બાબતે શું કહે છે, મનને શુદ્ધ બનાવવા માટે કઈ કઈ પદ્ધતિઓ બતાવવામાં આવી છે. વેદોમાં મનને માત્ર એક વૈજ્ઞાનિક કે તો મનોવૈજ્ઞાનિક સાધન જ નહીં, પણ દિવ્ય શક્તિ સુધી પહોંચવાનો એક પુલ તરીકે એને માને છે. તો ચાલો આપણે આપણી વૈદિક યાત્રાની શરૂઆત કરીએ. વેદો મનને અંતઃકરણના એક ભાગ તરીકે દર્શાવે છે. યાજ્ઞવલ્ક્ય કહે છે, મન એ જ સંકલ્પ વિકલ્પનું સાધન છે. જે મન શુદ્ધ હોય તો તે પરમાત્મા સુધીની યાત્રા પણ ખૂબ સુંદર રીતે કરી શકે છે. વેદો મનને વાયુ જેવું ચંચળ દર્શાવે છે, અગ્નિ જેવું તેજસ્વી દર્શાવે છે અને આકાશ જેવું વિશાળ દર્શાવે છે. શુદ્ધ મન એ દૈવત્વ તરફનું દ્વાર છે. અશુદ્ધ મન એ સંસારના બંધન તરફનું એ દ્વાર છે. વેદોમાં મનની શુદ્ધિ માટે મુખ્યત્વે પાંચ સ્તંભ દર્શાવ્યા છે. પહેલો સ્તંભ એ છે યજ્ઞ, કહેતા આંતરિક અને બાહ્ય શુદ્ધિ. યજ્ઞ એ માત્ર હવન નથી. યજ્ઞ એ નિસ્વાર્થ ભાવથી કરેલ કોઈ પણ પવિત્ર કાર્યને તમે યજ્ઞ કહી શકો છો. અગ્નિમાં શું અર્પણ કરવાનું છે? તો અગ્નિમાં તમારો અહંકાર અર્પણ કરવાનો છે. અશુદ્ધ ભાવનાઓને બાળવાની છે. માનસિક યજ્ઞ પણ કરવાનો છે. માનસિક યજ્ઞ એટલે શું? મનના દુષ્પ્રભાવનો ત્યાગ કરવો, સકારાત્મક ભાવોની શરૂઆત કરવી, સત્ય અને સાત્વિકતાને જીવનમાં અપનાવવી. ઋગ્વેદ કહે છે, યજ્ઞ એ મન, વાણી, શરીર એ ત્રણેયની શુદ્ધિ માટેનું સાધન છે. બીજો સ્તંભ છે દાન. દાન એ મનને વિસ્તૃત બનાવવાની પદ્ધતિ છે. દાનમાં સેલ્ફલેસનેસ આવે છે. દાનમાંથી લોભ અને સ્વાર્થ એ દૂર થાય છે. વેદો કહે છે, યદન્ય દાનવ્યમ તત્કલમ મનઃ શુદ્ધિ, કે તો દાન કરવાથી હૃદય એ નિર્મલ થાય છે. ત્રીજો સ્તંભ છે એ સત્ય. સત્યમેવ જયતે એ માત્ર સૂત્ર નથી, પણ એ મનની આંતરિક રેખા છે. વેદો કહે છે, સત્યમાં ચાલો, સત્યમાં બેસો અને સત્યમાં જ જીવો, તો મન એ અવશ્ય નિર્મલ થશે. જ્યારે વિચાર, વાણી અને વર્તન ત્રણેય સત્યમય બનવા લાગે છે, ત્યારે મન એ આપોઆપ નિર્મલ થવા લાગે છે. ચોથો સ્તંભ છે તપ. તપ એ આંતરિક શિસ્તતા બતાવે છે. આંતરિક શિસ્તતા મેળવવાનું એક સાધન છે. તપનો અર્થ શરીરને દુઃખ આપવું એવું નથી. વૈદિક અર્થ છે મનને અનુશાસિત કે તો નિયંત્રણમાં કરવા માટેનો નિયમિત પ્રયત્ન એ તપ છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું કે તો વહેલા ઉઠવું, જપ કરવો, ધ્યાન કરવું, સાત્વિક આહાર લેવો અને ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવા, આ બધા જ તપ છે. વેદો કહે છે, તપ વિના એ મન નિર્મલ થતું નથી. પાંચમો સ્તંભ છે અહિંસા, કરુણા, દયા અને સમત્વનો ભાવ. અહિંસા એ માત્ર શરીરની નથી, મન, વાણી અને ભાવની અહિંસા પણ એટલી જ મહત્વપૂર્ણ છે. અહિંસાની વૈદિક વ્યાખ્યા જોઈએ તો કોઈને પણ દુઃખ ન પહોંચાડે, દુઃખ પહોંચાડવાનો વિચાર પણ ન કરે, ગુસ્સો, દ્વેષ અને અહંકાર પર નિયંત્રણ રાખે તો એ અહિંસા છે. હૃદયમાં કરુણા હોય તો એ પણ અહિંસા છે. અહિંસાનું ફળ એ અગાધ શાંતિ મળે છે અને શાંતિ એ જ નિર્મલ મનની એક નિશાની છે. નિર્મલ મન માટેનો વૈદિક માર્ગમાં સાત્વિક આહાર પણ જરૂરી છે. સાત્વિક આહારમાં કે તો આપણે કોઈ નોનવેજ ખાવાનું ના ખાઈએ, બહારનું ખાવાનું ન ખાઈએ, પોતાના ઘરનું બનેલું અને પોતાનું જે સાત્વિક આહાર છે એ જ જમીએ, દૂધ, ફળ, અનાજ લઈએ, હિંસા વિનાનું ભોજન લઈએ કે તો વેજીટેરિયન અનાજ ખાઈએ, પ્રેમપૂર્વક બનાવેલું ભોજન જમીએ, કારણ કે આહાર એ જ મનને શુદ્ધ બનાવે છે, નિર્મલ બનાવે છે. બીજો રસ્તો છે જપ.
મંત્ર જપ દ્વારા મન એ સર્વોચ્ચ શુદ્ધિકરણની પ્રાપ્તિ થાય છે. તમે જે કોઈ પણ દેવી દેવતાને માનતા હોય, કુળદેવીને માનતા હોય, એના નામનો જપ કરવાથી, એનો જે મંત્ર છે એ મંત્રનો જપ કરવાથી તમારું મન એ અવશ્ય શુદ્ધ થાય છે. સંકલ્પ શુદ્ધિ. પ્રત્યેક સવારમાં જ્યારે પણ ઉઠો ત્યારે શુદ્ધ સંકલ્પ લો. સંકલ્પ લો કે આજે હું સત્ય, અહિંસા અને કરુણાનો માર્ગ અપનાવીશ. તો એ સંકલ્પ ધીમે ધીમે તમારા મનને નિર્મલ કરવા માટે મદદ કરશે. સાત્વિક સંગત. તમે સારા માણસોની સંગત રાખો, તમે સારા ગુરુઓની સંગત રાખો, સારા વ્યક્તિની સંગત રાખો, તો તમારું જીવન એ પણ સાત્વિક સુંદર બનશે. આપણે ગુજરાતીમાં કહેવત છે, જેવો સંગ તેવો રંગ. તો જેની સાથે રહીએ છે એમના ભાવોની પણ આપણા મન પર સીધી અસર કહે છે. બીજી એક કહેવત છે કે ભાઈ, ગાયને જો એક કોઈ બીજા ગધેડા જેવા પ્રાણી સાથે તમે રાખો તો એ ભલે ભૂંકતા ના શીખે, પણ લાત મારતા એ અવશ્ય શીખે છે. તો સંગ એ ખૂબ અગત્યની વાત છે. તો સારા માણસોનો સંગ રાખો, સદગુરુનો સંગ રાખો. તો વેદો કહે છે, સંગાસ્ત પરિહત્ય શુદ્ધિ ભવતી. જો તમારો સંગ એ સાત્વિક હશે તો મન એ અવશ્ય તમારું નિર્મલ બનશે. તો વેદો આપણને શીખવે છે, મન શુદ્ધિકરણ એ એક દિવસનું કામ નથી, એ આપણી જીવનશૈલીની અંદર ઉતારવું છે. યજ્ઞ આપણા અહંકારને વગારે છે, દાન આપણા હૃદયને વિસ્તૃત બનાવે છે, સત્ય મનને સ્થિર કરે છે, તપ આપણા જીવનમાં શિસ્તતા આપે છે અને અહિંસા એ હૃદયને કોમળ બનાવે છે. તો આ પાંચેય ભેગું થાય તો આપણું મન એ નિર્મલ બને. તો આ એપિસોડની અંદર આપણે વેદ દ્વારા જાણ્યું કે નિર્મલ મન એ આપણે કેવી રીતે મેળવી શકીએ. આગામી એપિસોડની અંદર આપણે જોઈશું કે ભગવત પુરાણ એ નિર્મલ મન માટે શું કહે છે અને ભગવત પુરાણ દ્વારા આપણે નિર્મલ મન કેવી રીતે બનાવી શકીએ, તો એની આપણે આંતરિક યાત્રા એ આગામી એપિસોડ્સમાં મેળવીશું અથવા એના તરફ આપણે પ્રયાણ કરીશું. તો આ સિરીઝના વીડિયો એ તમારા મિત્રો, સંબંધીઓ, સ્નેહીજનોને ફોરવર્ડ કરો તો એ પણ એમનો નિર્મલ મનની પ્રાપ્તિની જે યાત્રા છે એની શરૂઆત કરી શકે અને પરમાત્માની પ્રાપ્તિ માટે એક એક ડગલું આગળ ભરતા રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. એ સાથે જ સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.